સુરતના વેલંજામાં માથાકૂટ કરનાર ઇસમોની ધરપકડ કરવામાં આવી છે. યુવકો દ્વારા મિત્રોના જન્મદિવસ મનાવવામાં આવી રહ્યો હતો, તે સમયે વોચમેન દ્વારા ટોકવામાં આવતા યુવકો ઉશ્કેરાઈ જઈ માથાકૂટ કરતા યુવકોની સામે ગુનો નોંધાયો હતો. સુરતના વેલંજામાં માથાકૂટ કરનાર ઇસમોની ધરપકડ કરવામાં આવી છે. યુવકો દ્વારા મિત્રોના જન્મદિવસ મનાવવામાં આવી રહ્યા હતા, તે સમયે વોચમેન દ્વારા ટોકવામાં આવતા યુવકોએ ઉશ્કેરાઈ જઈ માથાકૂટ કરતા યુવકોની સામે ગુનો નોંધાયો છે. આ ઘટનામાં યુવકો દ્વારા અસભ્ય વર્તન કરવામાં આવ્યું હોવાના સીસીટીવી ફૂટેજ સોશિયલ મીડિયા પર વાયરલ થયા હતા. વાયરલ થયેલા વિડીયોના આધારે ઉત્તરાયણ પોલીસે તપાસ હાથ ધરી હતી. પોલીસે ઝડપી કાર્યવાહી કરતા યુવકોની હવા ઉતારી અને સમગ્ર ઘટનામાં સંડોવાયેલા પાંચ યુવકોને ધરપકડમાં લીધા છે. આ ઘટનાને લઈ વિસ્તારમાં થોડી વાર માટે તણાવનું વાતાવરણ સર્જાયું હતું. જોકે ઉત્તરાયણ પોલીસની સમયસરની કાર્યવાહીથી સ્થિતિ પર કાબૂ મેળવવામાં આવ્યો છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
મારા દોસ્તારનો બર્થડે હતો. એમટીસીમાં અમે કેક કાપવા ગયા હતા. ત્યાં વોચમેન કાકા આવ્યા, અમને એમ કીધું કે તમે બહાર જતા રહો. ને વોચમેન કાકા હતા, અમે ગેરવર્તન કર્યું હતું, એ અમારી ભૂલ છે. આવી ભૂલ કોઈ ન કરતા, બીજા કોઈ આવી ભૂલ ન કરતા. કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો.